રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ આ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો હાથ જેવું થાય છે ને આપણે જવાનું ઘઉંનું વાવેતર કરવા. એક ભાઈનું છે આજે 25 વીઘાનું, જેટલું વવાય એટલું. જો બધું એકારે વવરાવી દઈએ તો બધું વાવવાનું થાય અને અડધું વવરાવે તો અડધું વાવવાનું થાય. પછી વાવેતર હવે પડ્યા છે ધીમા, થોડા થોડા, ઓમ ધીમા નહીં ને ઓમ ચાલુ નહીં ને આખો દીના હોય નહીં, બપોર સુધી કંઈક હોય ને કંઈક રોંઢા સુધીના હોય. અને આજે બધાય વાડિયા જાય છે, મીરાને બાંધવાની છે અંદર ને અંદર, કારણ કે જો તડકે લઈએ તો બપોર પછી કોણ ફેરવવા આવે, એટલે બધાય જાય છે આજે આખું ઘર વાડીએ. એટલે મીરાને અંદર ને અંદર બાંધી દીધી છે. અને અહીંયા જો અત્યારમાં પાણી બાણી પીવરાવી લીધું છે અને ખડ સરખાએ ગમાણ ભરી દીધી છે, ભૂકો પણ નાખી દીધો છે. એટલે આખો દી જેટલું ખાવું એટલું ખાધા રાખે, એટલે એ રીતનું હે બધું. હાલો તો આપણે મીરાના દર્શન કરી ત્યાં તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરજો. હાલો મીરા, હાલ હાલ, હાલો હાલો. આજ નહીં આવે, ખાય છે ને એટલે નહીં આવે. જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો જો અહીંયા બા ને બધા બેસી ગયા છે વાડીએ જવા માટે. કાબા
હા, જાવું જ
આજ તો બધાને જવું છે, શું છે બધાને આખા ઘરને
બધાને જાવું આખા ઘરનું ત્યાં રાંધીને ખાવું.
બપોરે ત્યાં બનાવીને ખાહો એમ.
બપોર આજ ક્યાં બનાવ્યા હતા?
તો બાજરાનો લોટ ને એવું બધું લઈ જાવ છો, શાક સામગ્રી બધી.
બધું લીધું દાખલા. હા, શાકની સામગ્રી બધી લીધી.
હમ હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. બપોરા કરવા હોય ને આવી ગયો બપોરે.
હા વાડીઓ હું સીધો બપોરે ત્યાં જ મારે, કારણ કે વાડી પાસે જ વાવું છું, ત્યાંથી સીધો વાડીએ વહી જાય.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હું શું લીધું છે?
બધું આ શાકમાં વઘારવાનું હોય ને રોટલા ને લોટ ને ભાખરી બનાવેલી અહીં છોકરાઓને.
હા તો બપોરા ત્યાં કરવાના એમ ને?
એ કઈ બાજરીનો રોટલો ખાય નહીં છોકરા તો, એટલે બાકીનો લોટ.
હમ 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 હાલો કાનું વાડીએ જવું છે ને આ તો તમારે બધાને? હે વાડીએ?
ફટાકડા એ.
હાલો કયો સીતારામ મારી દીકરી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હાલો કયો રામ રામ મારો દીકરો.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ.
તાજા હોય અટાણમાં.
આ તો જો બધાને જવાનું છે વાડીએ.
ના હો, બધાયને જવાનું છે એટલે કીધું સાડ નાખીને પોતાને એવું કરી નાખે ને તો પછી કઈ આવી કઈ નક્કી ન હોય.
હા હા, પછી તો રોંઢે ઠેઠ આવો કે પછી નક્કી ન હોય અને એવું બધું છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કારણ કે લસણમાં પાવાનું છે કામ તો તમારે તો શું કરવાનું બા?
અમારે કઈ કામ નથી.
કાંઈ કામ નથી, રાંધીને
રાંધવા હાટું ખાવા હાટું જાય છે.
વાઈશું ને રાંધશું ને ખાવું પીવું બીજું શું.
થોડોક ધાણા ને એવું આવું છે તો જાય છે.
હા હા હા, એ ઓલા પસાટ લસણને જ્યાં નથી ઉગ્યો ત્યાં થોડા થોડા ધાણા મેથીને એવું વાવવું છે, એટલે એવું વાવશીએ ને રાંધીએ ને ખાહે પીહે ને મોજ કરશે, બીજું શું હોય.
હા, કામ તો બીજું કઈ નથી.
હા હાલો, આપણે ટ્રેક્ટર તૈયાર જ છે, આપણે જવા દઈએ વાવેતર કરવા. આપણે વાડીને રસ્તે જ જવાનું એટલે બપોરે એ ભાઈનું વવાઈ જાય ને એટલે બપોરે સીધો હું વહી જઈ વાડીએ. અત્યારે સિમનભાઈ ઊંધાડને ત્યાં વાવેતર ચાલુ છે ઘઉંનું, પાટલિયા ઘઉંનું. અને આ આપણે વલ્લભ બાપાના ઘઉં જો.
બે કાકા દીકરા કે
આને કેટલા પિયત આપ્યા વલ્લભ બાપા? એક પિયતમાં કમ્પ્લેટ ઉગાવો લઈ ગયેલા છે. જો આ રીતના પટ્ટા થાય છે, જો આ રીતનો ઉગાવો આવી ગયો છે. અને કેટલા નાખ્યા હતા આપણે આ વીઘે 21 કિલો નાખ્યા ત્યારે આવા ઉગવણ છે જ આ રીતની,
આમાં બાવી હાલે.
જો આ રીતની ઉગવણ છે. એટલે આ થોડોક પસાટનો ભાગ છે, પાણી થોડુંક ભરાણું હોય આમાં, એટલા માટે થોડોક અમુક દાણો ઓછો ઉગ્યો હોય. બાકી તો જો સંજયભાઈ છે ને પણોઠી વાળીને વીણે જોઈ લ્યો માંડવી.
બિયારણ એવું હોય જરાક ઓકે.
શું કે ભાઈ?
અરે બહુ સારું,
એમ
કાંઈ ઘટે નહીં પારામાં બધી રીતે.
<laughs>
પકતે પટે.
પોળા પટે હો, 11નો પટો હોય ને ત્યારે 10નો ઉગાવો લે આપણે. તો આ રીતના 4 પટ્ટા થાય અમારે વાવેતર છે ને. આ વાવ્યા તેને કેટલા દિવસ થયા?
હાથ દી.
પીધું હોય ત્યાંથી ગણાય ને, પેલું પિયત આપ્યું હોય ત્યાંથી ગણાય. પેલું પિયત આપ્યું એને કેટલા દિવસ થયા? 6 દિવસ.
હાથ દી, હાથ દી બધું.
હા, 7 દિવસ થયા ને. વાવ્યા ત્યાંથી જ પી ગયું હતું.
હા,
ઠેક, હા બરોબર. પેલા ઓલી બાજુ પીધું હોય ને. હં હં, તો જો આ રીતનો ઉગાવો છે. અને
સીમનભાઈ
હવે સીમનભાઈને જો,
કાકો દીકરો બોલ, કાકો દીકરો એમ.
હે હા, કાકો દીકરો
એ વાહે રહી ગયો મારો દીકરો.
હે.
ડુંડિયો હેરે છે.
તમે હે બોલો બાપા, તમારે લગભગ કટર હાલી જાઓ કાલે.
અમારે કટર હાલી જાય ને એને રહી ગયો વાહે. અમારે કટર રાખીએ.
લઈ લ્યો, તો આ રીતનું વાવેતર થાય. કેમ થાય સિમનભાઈ?
કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે જીતુભાઈ.
અને આ જો એડવોકેટ કહેવાય, શું કહેવાય?
એકાઉન્ટર
એડવોકેટ જ કહેવાય, શું કહેવાય?
હા, એડવોકેટ
આ એડવોકેટ વકીલની દરજાનો માણસ છે, જોઈ લ્યો તમે.
એ હતી ખબર આકે.
અને એ હોતે મીડો ખપારી આંકવા જો.
પાછો એને કાયદાની સલાહ દે છે
એ તો હાલતું જ હોય બધાય, ન આવડતું હોય તો શીખવાડવું પડે ને.
રવિવાર જેવું હતું ને, કીધું હાલની બેટા વાડી.
હાલો હાલો, એ સારું જ છે. ઘર મેરે જેટલું થાય એટલું સારું.
આમાં શું છે હવે?
અને અત્યારે ભાઈ મજૂરી તમને ખબર છે ને, જડતા નથી ક્યાંય.
હવે આમાં એવું છે ભાઈ, આમાં શરીર રહી ગયું, પાયા રહી ગઈ,
કાયા રહી ગઈ જીભ એક હાલે,
જીભે જોર છે, એટલે કીધું હાલ બટા.
ખાલી જીભ હાલે, બાકી બધું રહી ગયું.
બાકી ભાઈ ગયા ને અભાઈ ગયા ને બધું હલકા કરી.
હાલે હાલ્યા રાખે બધું.
હા, ભાવ જાય છે 21 ને ઉપર ને 22 ની અંદર.
કેટલા જાય કહું? 21ની ઉપર ને 22ની અંદર ખાતર
હા, ખાતર પછી 70.
25-27 કિલો ખાતર જાય છે.
હા
તો હવે થોડીક આપણે ઓળણીની વાત કરી લઈએ કે ભાઈ આપને પૂછતા હતા કે 3 બી તમે રોટર વાપરો છો તો એ 4 પાટલીમાં જ હાલે 3 બી.
હા,
પછી 10 દાતા ને 21 દાતા ને એવું બધું વાવવું હોય તો એમાં ઝીણા થઈ જાય, કારણ કે આપણે જે રીતનું વાવેતર કરતો હોય ને એ રીતના જ રોટર આપણે હાંકતા હોય છીએ. તો આ 3 બી છે. અને ફેરીની જો વાત કરી તો ફેરી છે ને અહીંથી ધીમી ધીમી કે ફૂલ અહીંથી થતી હોય. આની અંદર જે આ પંખો હોય ને પંખો, એની અંદર શેન આવે, શક્કર આવે. જે નાનું શક્કર હોય ત્યાં મોટું ચડાવી દેવાનું, મોટું હોય ત્યાં નાનું ચડાવી દેવાનું. અત્યારે આપણે આમાં ફૂલ ફેરી છે.
ફૂલે ફૂલ ફેરી થઈ.
બેમાંથી એક ઓળણીમાં મારે જે બે ઓળણી રહી, બે જલારામની છે, તમારે કઈ કંપનીની હોય એ પ્રમાણે આયોજન કરવું પડે, બરાબર. તો ભાઈ પૂછતા હતા આપણે કે 3 બી તમે રોટર વાપરો છો, 21-22 કિલો ઘઉં જાય તો એમાં ગતિ કઈ રાખો છો? તો ગતિ આપણે ફૂલ છે. અને ખાતરમાં રોટર છે આપણે મોસમના, એ છે 3 નંબર, અને આમાં છે આપણે જલારામના, એ 3 બી છે. તો એ રીતનું છે. અને ઓરનું સેટિંગ કંઈક જો આ 3 નંબર ઉપર છે, 3 નંબર ઉપર આપણે રાખીને એટલે 20-21 કિલોની આજુબાજુ જતા હોય. ઘઉં છે ટુકડા વામન, જો વામન ટુકડી છે, ઘઉં છે મસ્ત ઘરના જ છે, બિયારણના કાંઈ છે નહીં. અને ખાતર છે ડીએપી, આ રીતનું
અને આ લગવું બાંધેલું છે આજીવન જીવી ત્યાં સુધી.
જીવિત આવું જી.
હવે આ
મગફળી કેટલી કરી? 32 નંબર,
આમાં થાય 22 44 મણ.
44 મણ.
44 મણ ને 57 મણ પાલો, બધું વેબરી થઈ ગયું.
વાહ વાહ વાહ, બધું વેબરીત કરી નાખ્યું. અરે વાહ વાહ,
આપણે 101 નો પાલો વેચ્યો હતો.
મણ વાહ.
હા, અને માંડવી આમ 1 2 5 કટા જોઈ ખાધા, અંદાજ આવી ગયો બધો, બરાબર ને?
એ તો એક બે કટા જોખી થાય આવી જાય ને.
હા, અંદાજ આવી ગયો કે આ કટકામાં સારું બેઠું ને ઓમાં 17 બેઠું.
આમાં 22 એટલે ગુણી કે એટલે કે 40 કિલોની, 40 કિલોની આજુબાજુ ટૂંકમાં ઉપર હોય, બરાબર.
હા, ઓમાં 17 વાડીવાળામાં. અરે એ 40 કિલો ઉપર હું. હા,
તો ઓમાં ઓલું ખેતર રહ્યું એમાં 17 ગુણી અને આમાં થઈ 22 ગુણી.
17 ગુણી. હા, એટલે બેનો દડો કરો એટલે 20 થઈ જાય.
ઓલી પણ
ઓલી પણ તો ન્યા એથી વધીને છે.
આનાથી વધીને ગામમાં 1 નંબર લીધો, પણ એ જ કહો ખોબે ને ધોબે દે લઈ ન ગઈ.
હા, હાબુ જેવી હો. પેલો નંબર હે, કુદરત દે તો આમ દે. હા,
બાકી
પણ થોડીક ભી પડી.
ભીં તો પડે ને, એમ એવડું વગડો છે.
લીટી બત્રીમાં. હા,
કેટલી છે બધીથી?
40 વીઘા જેવું છે, 39.
એટલે એમ એટલો વગડો વારવો એ કઈ હેલી વાત નથી, અને બધું ઘરે વાવે
અને ના ઓલી વાડીએ ભાગ્યો છે, એ અહીંયા મદદમાં આવે છે.
છે ત્યાં ભાગીદાર. બરોબર.
અહીંયા પછી આ પીપીના ભાગ્યો આવે ઘડીક ઘડીક નીલાનો આવે, ઘડીક મારો આવે.
હા, એ તો પછી થાય એવું કામ ઘર મેરે કરતા હોય ને બાકીનું બધું મજૂરથી કરાવતા હોય.
એ સાથ સહકાર બધા દે છે આમાં.
હમ હમ
બાજુવાળા એમ તો ધ્યાન રાખે, ઢોર બોર આવ્યો હોય તો.
હા, એ તો રાખવું જ પડે ને. વલ્લભ બાપા, વલ્લભ બાપા રાખજો સિમનભાઈનું ધ્યાન, કારણ કે તમે નથી રહ્યા હજી, એ રહી ગયા છે હવે.
એ મારા કરતા મોટો જ દાવ.
અમે હવે રહી ગયેલા ગણાય, સમજ્યા? હું રહી ગયો છું.
શરીર રહી ગયું ભાઈ. તોય જીભ હાલે એટલે હાલે.
હાલે જીભ હાલે ને એટલે બધું હાલે. બે જેવું થાય છે ને આપણે હે ને ઘઉં વાવતાથી વવાઈ ગયા અને પછી વાડીએ વહી ગયો હતો ને ના બધા વાડીએ હતા, એટલે બાજરાના રોટલા અને શાક ને બધું ત્યાં બનાવ્યું હતું, એટલે એ ઉતારવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં. અને લસણમાં આપણે ખાતર ને આપણે દવા પાવાનું ને પાણી પાવાનું ને એવું બધું ચાલુ હતું. એટલે ભાઈ જો પાણી વારે છે ને 1 વાગ્યે પાવર આવ્યો હોય, એટલે ભાઈ આપણે લસણમાં ચોથું પિયત આપે છે. દવા હજી કાલ કીધું કાલના વિડીયોમાં એ પાય છે અને ખાતર એ સોવી સોવી નાખે છે. નખાઈ ગયું હતું ખાતર અને ભેગો સાફ પાવડર ભેળવો હતો. હવે આપણે વાવેતર કરવા જવું છે, પણ આજ થોડીક છે ને તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે, એટલે વાવેતર કરવા નથી જવું. માથું એવું દુખે છે, પગ દુખે છે, હાથ દુખે છે અને બધું આખું શરીર ટૂંકમાં તૂટે છે. એટલે આજ કાંઈ જવાની ઈચ્છા થતી નથી, નકર હતું 8-10 વીઘાના ઘઉં, પણ આજ કાંઈ જવું નથી. હવે છે ને 1 મહિનો થઈ ગયો કાબા, કેટલો ટાઈમ થયો?
એક મહિનો થઈ ગયો છે.
1 મહિના જેવું થઈ ગયું. બપોર વાસારે કોઈ દી સૂતો નથી. સૂતો બપોર વાસારે 5 મિનિટે હું નથી સૂતો. અને સવારે 5 વાગે ઉઠી જાય, રાતે 9-10 ઘેરે આવવાનું કાબા.
જવું પડે ને. હા,
એટલે એવું બધું હતું ને આજ થોડુંક છે ને કીધું સૂઈ જાઉં. જો હું સૂઈ જાઉં ને પછી મને કોઈ ઉઠાડે નહીં. ઉઠાડે બા?
કોઈ ન ઉઠાડે.
અને હું કઈ
કઈ હું કઈ, હા, નકર તો હું અંધારો ન આવે.
હાવ નવરો હોવ થઈ, એટલે એવું હોય બધું. એટલે હું આગળ જો સૂઈ જાય ને એટલે મને હાઈને હુઈ કોઈ ઉઠાડે નહીં. હવે સૂઈ જવું છે. હવે આગળ વિડીયો જો બાયું બનાવે તો ઠીક છે, નકર સીતારામ બધાને.